સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણ દીવની 2 દિવસની મુલાકાતે દેશના રાષ્ટ્રપતિ દ્રોપદી મૂર્મુ આજરોજ દમણ આવ્યા હતા. બપોરે 2:30 કલાકની આસપાસ રાષ્ટ્રપતિના કાફલા સાથેના હેલિકોપ્ટર દમણના કોસ્ટગાર્ડ એર સ્ટેશન ખાતે લેન્ડ થયા હતા, જ્યાં પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા તેમનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોસ્ટગાર્ડના જવાનો દ્વારા રાષ્ટ્રપતિને ગાર્ડ ઓફ ઓનર આપી તેમનું સન્માન કર્યું હતું. જે બાદ 38 જેટલી કાર સાથેનો રાષ્ટ્રપતિનો કાફલો એરપોર્ટ રોડથી મોટી દમણ ગવર્મેન્ટ હાઉસ ખાતે રવાના થયો હતો. જે બાદ સાંજે રાષ્ટ્રપતિએ મોટી દમણના જમ્પોર ખાતે ઉદ્ઘાટિત થયેલા પક્ષીઘરની મુલાકાત લીધી હતી. જે બાદ રાષ્ટ્રપતિ તેમના કાફલા સાથે દમણ એન્જિનિયરિંગ કોલેજ કેમ્પસની મુલાકાત લીધી હતી અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. ત્યારબાદ નાની દમણ નમોપથ દરિયા કિનારાની મુલાકાત લઈ મોટી દમણ લાઇટ હાઉસ સ્થિત રાત્રિ કાર્યક્રમમાં ભાગ લેવા રવાના થયા હતા. વલસાડના કપરાડા ખાતે કુંભઘાટ પર યાત્રાળુઓ ભરેલી બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. શિરડી સાંઈબાબા મંદિરે દર્શન કરી સુરત તરફ જતી ખાનગી બસનો અકસ્માત સર્જાતા 30થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત બન્યા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માંડવા ગામના કુંભઘાટ પાસે નાસિકથી સુરત જતી લક્ઝરી ખાનગી સ્લીપર કોચ બસનો વહેલી સવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો, બસમાં 40થી વધુ મુસાફરો સવાર હતા, જેમાંથી લગભગ 30 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. આ દુર્ઘટના વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને બસ પલટી ખાઈ ગઈ હતી. આ ઘટના બનતા જ આસપાસના ગામના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આ અકસ્માત પછી ઈજાગ્રસ્તોને ઝડપથી મદદ પહોંચાડવા માટે 6 જેટલી 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક નાના પોંઢા, કપરાડા, ધરમપુર અને વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં એક 11 વર્ષના બાળકને ગંભીર રીતે ઈજા પહોંચી હતી અને તેનો એક પગ દબાઈ જતાં તે બસમાં ફસાઈ ગયો હતો. બાળકને બચાવવા માટે ક્રેનની મદદ લેવાઈ હતી, જેથી તે સલામત રીતે બહાર કાઢી શકાયો હતો. આ બાળકને પહેલી સારવાર માટે તાત્કાલિક વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો અને તેની ગંભીર સ્થિતિને પગલે તેને વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે. આ અકસ્માતની ઘટનાની જાણ કપરાડા પોલીસની ટીમને થતાં કપરાડા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગેનું પ્રાથમિક કારણ જાણવા તેમજ ટ્રાફિકને નડતરરૂપ પડેલી બસ દૂર કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
આજે વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ કપરાડા વિસ્તારના કુંભઘાટ વિસ્તારમાં સવારે 4:30 વાગ્યાની આસપાસ એક બસ પલટી ખાઈ ગઈ. એમાં 8 જેવા દર્દીઓને ગંભીર ઈજા, ટોટલ આમ તો 28 પેશન્ટ અહીંયા આવેલા છે, એમાંથી 8 જેવા પેશન્ટને વધારે ઈજા હતી, જેમને અહીંયાથી રિફર કરવામાં આવેલા છે અને બીજા 20 જેવા દર્દીઓ એમને નાની મોટી સામાન્ય ઈજાઓ હતી અને એમને અહીંયા સારવાર આપીને પછી અહીંયા ડિસ્ચાર્જ આપવામાં આવેલો છે અહીંયા.
रामेश्वर शांताराम सावड़े। ये जब घाट चढ़ रहे थे, उतरने वाले थे, तब एयर पाइप फट गया और एक्सीडेंट हो गया। पलटी हो गई पूरी बस। पैसेंजर थे उसमें 65 पैसेंजर थे लगभग। ये शिरडी से सूरत जा रही थी बस। ये बस चलाने के लायक नहीं थी। आगे से भी टूटा हुआ था, अंदर से भी जो सीट थे वो भी कहीं से ऊपर कहीं से नीचे ऐसे थे। गाड़ी एकदम चलाते वक्त कुछ भी हो रहा था, ऊपर उठ रही थी ज़्यादा और हालत नहीं थी गाड़ी चलाने की। ओवरलोड भी थी और 65 पैसेंजर थे उसमें। टिकट जो बुकिंग करते उससे भी ज़्यादा पैसेंजर थे।
गाड़ी चल रही थी अवसरों में और अचानक से ब्रेक फेल हो गया। 30, 30, 40।
વલસાડના મોગરાવાડી અક્ષરધામ રેસિડેન્સીમાં રોકડ રૂપિયા અને સોનાની ચોરી કરી ચોર ફરાર. વલસાડના મોગરાવાડી અક્ષરધામ રેસિડેન્સીમાં ભર બપોરે ઘરમાંથી સોનાનું મંગળસૂત્ર તથા રોકડા રૂપિયા 9,500ની ચોરી કરી જતા, જે અંગેની ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકે નોંધવાની તજવીજ હાથ ધરી છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલા અક્ષરધામ રેસિડેન્સીના બંગલો નંબર 44માં રહેતા મણિબા ગોપાલજી પિંગલ, તેઓ તેમના પતિ અને બે પુત્ર સાથે રહે છે. તેઓ દુકાન ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ મણિબાના બંને છોકરા કામ અંગે મુંબઈ ગયા હતા અને એમના પતિ ગોપાલજી દુકાન ઉપર ગયા હતા, જે દરમિયાન ઘરમાં વોશિંગ મશીન રિપેર કરવા માટે એક છોકરો આશરે 25થી 30 વર્ષના તથા પાડોશી નૈનાબહેન ઘરમાં આવ્યા હતા. ત્યારબાદ વોશિંગ મશીન રિપેર કરનાર યુવાન રિપેરિંગ કરીને રૂપિયા 500 લઈને ચાલી ગયો હતો અને પડોશી નૈનાબેન ઘરે હોય, જે દરમિયાન ઘરના રૂમમાં ગાદલા નીચે મૂકેલ સોનાનું મંગળસૂત્ર તથા રોકડા રૂપિયા 9,500 કોઈ અજાણ્યો ઈસમ ઘરમાંથી ચોરી કરી ગયા હતા. જે રાત્રે એમના પુત્ર ઘરે આવ્યા બાદ માતાને જણાવ્યું હતું કે ગાદલા નીચે મૂકેલ સોનાનું મંગળસૂત્ર તથા રૂપિયા તમે લીધા, ત્યારે માતાએ ના પાડી હતી કે મેં નથી લીધું, જેથી ઘરમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. જેથી આજરોજ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી કરતા પોલીસે ચોરી અંગે તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં તળ ગામના દરિયા કિનારે સરીગામ જીઆઈડીસી સીટીપીની પાઇપલાઇનના વિસ્તરણ સામે સ્થાનિક લોકોએ અને માછીમારોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ઉમરગામ તાલુકાના તળગામ ગામે વિશેષ બેઠકમાં ગ્રામજનો અને માછીમારોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ દર્શાવી પ્રદૂષિત પાણી છોડવાના કારણે જીવસૃષ્ટિ ઉપર પડતા માઠી અસર અંગે ચર્ચા વિચારણા કરી હતી. વિરોધનું મુખ્ય કારણ છે કે સરીગામ જીઆઈડીસી સીટીપીમાં ઉદ્યોગોમાંથી આવતું પ્રદૂષિત પાણી પાઇપલાઇન મારફતે તળગામના દરિયામાં છોડવામાં આવે છે. હાલ એ પાઇપલાઇનને 6 કિલોમીટર દરિયામાં અંદર સુધી વિસ્તારવાનું કામ ચાલી રહ્યું છે. ગ્રામજનોનો આરોપ છે કે આ પ્રદૂષિત પાણી દરિયામાં છોડાતા દરિયાઈ જીવસૃષ્ટિ અને માછીમારોની આજીવિકા ખતરામાં મુકાઈ ગઈ છે, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ ઉઠ્યો છે. ગ્રામજનોની આ ખાસ બેઠકમાં મરીન પોલીસ સ્ટેશનના પીઆઈએ હાજરી આપી લોકોનું સમાધાન કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મનોવૃત્તિએ વિમુખ પ્રતિસાદ મળ્યો. ગ્રામજનોનો આરોપ છે કે સીટીપીનો વ્યવહાર સ્થાનિક ઉદ્યોગપતિઓના ભલામણ પર ચાલે છે અને સત્તાવાળાઓનો કોઈ નિયંત્રણ નથી. આ ઉપરાંત ગ્રામજનોની માંગ છે કે આ પ્રક્રિયાની સત્યતા માટે આરટીઆઈ હેઠળ માહિતી પ્રાપ્ત કરવામાં આવે, જેથી સીટીપીમાં શાસનતંત્રની ભાગીદારી સ્પષ્ટ થાય. કોઈ પણ ઉપાય ન મળતા સ્થાનિક લોકોએ તેમનો વિરોધ પ્રકટ કર્યો છે અને માંગ કરી છે કે પ્રદૂષિત પાણીનો નિકાલ થતો અટકાવવો જોઈએ અને તે માટે જરૂરી પગલાં તાત્કાલિક લેવા જોઈએ.
જે અધિકારી નથી આવ્યા એની વાત હું પછી કરું છું, પણ સર, હું પણ એક ટીચર છું અને હું છે ને બાળકોને શીખવું આમ કે પર્યાવરણ બચાવવું આમ. પર્યાવરણને આજે જોઈએ ને તો સર, દેશમાં આજે આપણે કહીએ કે આપણો દેશ આગળ વધતો રહેલો છે ને દેશ ક્યારે આગળ વધે? તો ટેકનોલોજીના એનાથી આગળ વધે, પરંતુ ખાલી ટેકનોલોજી નહીં જોઈએ એમ, નેચર પણ બહુ જરૂરી છે એમ. નેચરને સાથે લઈને ચાલશો ને તો ટેકનોલોજીનું મહત્ત્વ છે. અને કરોડો લોકોનો અહીંયા સવાલ છે એમ કે અહીંયા આ દરિયો છે ને આ નેચરનો મોટામાં મોટો હિસ્સો છે.
અને દરિયા ઉપર લાખો નહીં કરોડો લોકોનો આ આજીવિકા છે. હું પણ નોકરિયાત છું ને અહીંયા બધા જ યુવાનો નોકરિયાત જ છે. પણ જ્યારે કોરોનામાં આખો દેશ ભૂખે મરતો હતો ને સર, ત્યારે અમારા કોઈ પણ ઘરમાં કોઈ ભૂખે નથી મર્યા, કારણ અમારો આ બાપ છે ને, આ બાપે અમને ખવડાવ્યું છે. આ જ દરિયામાં આજે જો કેમિકલનું પાણી છોડવામાં આવતું હોય અને લાખો લોકોનો જ્યારે આજીવિકાનો સવાલ હોય તો આ કરોડો લોકો ક્યાં જશે સર? અને એ જ સમયે આજે આ બધા હાહાકાર કરશે અને હાહાકાર કરશે અને બધા જ અહીંયા બોલશે, મિટિંગો થશે, સમિતિ થશે, પણ જો એનું પરિણામ જ જો જલ્દીથી જલ્દી ન આવવામાં આવ્યું ને આ રોકવામાં નહીં આવ્યું ને તો કરોડો લોકો ભૂખા મરશે.
પાણી ચાલુ જ છે, પણ એ લોકો અત્યારે જે નવી લાઈન સમુદ્રમાં 6 કિલોમીટર લંબાવવાની વાત ચાલુ છે, તો એના વિશે ગામ લોકોનો અને માછીમાર સમાજનો ટોટલ વિરોધ છે કે અંદર જે જશે 6 કિલોમીટર તો દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થાય, પર્યાવરણને નુકસાન થશે, એ બાબતે સર્વેનો વિરોધ છે. એ બદલ અમે ગ્રામ પંચાયત વતી આ મિટિંગ રાખેલી છે, જેમાં બધા પદાધિકારી, મતલબ એમપી, એમએલએ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત સાહેબ બધાને ઇન્વાઇટ કરેલા હતા, પણ હાજરી કોઈ આપી નથી. આગળ જતાં હવે રમણભાઈ ગાંધીનગર ગયા છે, આ બાબતમાં જ ગયા છે એમ જણાવે છે. હવે એ આવશે પછી શું ચર્ચા થઈ ગાંધીનગરમાં તે પછી આગળ અમે એ કરીશું.
ધરમપુર તાલુકાના હનુમંતમાળ રેન્જ ફોરેસ્ટ વિસ્તારમાં આવતા હનુમંતમાળ ગામના મોહનપાડા ફળિયામાં રહેતા પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા જયેશભાઈ લક્ષુભાઈ મોકાસીના વાડામાં શિકારની શોધમાં નજીકના જંગલમાંથી શિકારી દીપડો 7મી સપ્ટેમ્બરની રાત્રિ આવી પહોંચ્યો હતો અને બકરાનું મારણ કરી શિકાર કરી દીપડો જતો રહ્યો હતો. બીજા દિવસે ઘટના અંગે જયેશ મોકાશીએ હનુમંતમાળ ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ તેમજ પશુપાલકોને ઘટના અંગે જાણ કરી હતી. ગામના સરપંચે વન વિભાગની ટીમને ઘટનાની જાણ કરી હતી. વન વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ મુલાકાત લઈને ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં નજીકના જંગલ વિસ્તારમાંથી શિકારની શોધમાં વન્ય પ્રાણી દીપડો બકરાઓનું મારણ કરી ગયો હોવાનું જણાઈ આવ્યું હતું, જેને લઈને વન વિભાગની હનુમંતમાળ રેન્જ દ્વારા જયેશભાઈ મોકાશીના વાડામાં પાંજરું ગોઠવ્યું હતું. ગત રાત્રિએ શિકારી દીપડો જયેશભાઈના ઘર નજીક વાડામાં શિકારની શોધમાં આવી પહોંચ્યો હતો, જે દરમિયાન વન વિભાગની ટીમે મૂકેલા પાંજરામાં દીપડો પુરાઈ ગયો હતો. ઘટનાની જાણ જયેશભાઈ મોકાશી અને તેમના પરિવારને થતાં તાત્કાલિક ગામના સરપંચ અને વન વિભાગની ટીમને આ ઘટનાની જાણ કરી હતી. વન વિભાગની ટીમે તાત્કાલિક પાંજરે પુરાયેલા કદાવર દીપડાનો કબજો મેળવ્યો હતો. અંદાજે 3-4 વર્ષની ઉંમરનો કદાવર દીપડો પાંજરે પુરાતા હનુમંતમાળ ગામના પશુપાલકો અને સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.